સમાચારો વિગતવાર જોઈએ તો ચીન અને ભારત વચ્ચે 5 વર્ષ પછી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થઈ છે. તો નવી દિલ્હી શાંઘાઈ વચ્ચે સીધી ફ્લાઇટની શરૂઆત થઈ છે. ભારતના કાઉન્સિલ જનરલ પ્રતિક માથુરે શાંઘાઈમાં મુસાફરોનું સ્વાગત કર્યું અને ભારત અને ચીન વચ્ચે ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થતા મુસાફરોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. બંને દેશ વચ્ચે લાંબી ચર્ચા વિચારણા પછી ડાયરેક્ટ ફ્લાઇટની શરૂઆત થઈ છે. વાત કરીએ વડોદરાની. વડોદરામાં રખડતા પશુઓના કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ન્યૂ સમા રોડ પર રખડતા પશુઓના કારણે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક સવાર યુવકનું મોત થયું છે અને અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં દાખલ કરાયો છે. ન્યૂ સમા રોડ પર અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સંદીપ નેગીનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. ભાવિન પટેલ નામનો વ્યક્તિ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. તો રખડતા પશુઓનો ત્રાસ વડોદરામાં હજુ પણ યથાવત, કોઈ પણ જાતનો ઉકેલ વડોદરામાં નથી આવ્યો અને માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને બણગા ફૂંકતું હોય છે કે અમે આ કાર્યવાહી કરીએ છીએ, પણ ક્યાં કાર્યવાહી થાય છે સવાલ આ સીસીટીવી ઊભા કરી રહ્યું છે. અમે આપને વડોદરાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વધુ એક આ પશુઓના કારણે, રખડતા પશુઓના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરા ન્યૂ સમા રોડના સીસીટીવી સામે આવ્યા છે. એક તરફ વીએમસી કહેતું રહ્યું છે કે અમે રખડતા પશુઓને પાંજરે પૂરી રહ્યા છીએ, પણ ક્યાં પૂરી રહ્યા છે આ સવાલ આ સીસીટીવી ઊભા કરી રહ્યું છે, કારણ કે વડોદરામાં વધુ એક વ્યક્તિએ રખડતા પશુના કારણે જીવ ગુમાવવો પડ્યો છે. માનુ.
અંકુર, વડોદરા કોર્પોરેશન કહી રહ્યું છે પશુ પકડીએ છીએ, પરંતુ આ કામગીરી દિવસે થાય છે. રાત્રે પશુ માલિકો છે બેફામ રીતે પશુઓ છોડી મૂકે છે, તેનો આ ઉત્તમ નમૂનો છે, કારણ કે રાત્રિ દરમિયાન અકસ્માત સર્જાયો છે. વડોદરામાં બે અકસ્માત એક જ રાત્રે સર્જાયા. એમાં ન્યૂ સમા રોડના સંદીપ નેગીનું ગાય સાથે અથડાતા નીચે પટકાયા અને ડિવાઈડર સાથે માથું અથડાતા એમનું મોત થયું છે. માંજલપુરના ભાવિન પટેલ, એમને પણ અકસ્માત નડ્યો અને એમને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આમ બે અકસ્માત થયા, એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આવી સ્થિતિમાં કહી શકાય કે વડોદરા કોર્પોરેશનની પશુ પકડવાની કામગીરી માત્ર નામ પૂરતી છે અથવા તો બણગા ફૂંકવામાં આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. એક વ્યક્તિએ નીચે પટકાતા પોતાનો જીવ ગુમાવ્યો છે, રખડતા પશુના કારણે જીવ ગુમાવ્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન પણ પશુ પકડવાની કાર્યવાહી થવી જોઈએ તો જ લોકોના જીવ બચશે અને લોકો સલામત રહી શકે એવી સ્થિતિ સર્જાઈ છે. જી અંકુર.
બિલકુલ બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ મોરબીના હળવદમાં માર્કેટ યાર્ડમાં આગની ઘટના. કપાસની હરાજી સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કપાસના ઢગલામાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો, પણ જ્યારે આ ઘટના બની ત્યારે ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. એક તરફ કપાસના ઢગલા પડ્યા છે અને એ વચ્ચે હરાજી બોલાઈ રહી હતી માર્કેટ યાર્ડમાં, અને એ વચ્ચે એકાએક આ કપાસના ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી.
આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર. વિશાલ, માર્કેટ યાર્ડમાં કપાસના ઢગલા અને કપાસના એક ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી. કેવી રીતે આગ લાગી એનું કોઈ કારણ સામે આવ્યું છે વિશાલ?
જી અંકુર, ચોક્કસપણે વાત કરવામાં આવે તો હળવદ માર્કેટિંગ યાર્ડ છે, તેમાં અચાનક જ જ્યારે હરાજી ચાલી રહી હતી ત્યારે કપાસના ઢગલામાં આગ ફાટી નીકળી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ 7 થી 8 જેટલા ઢગલાઓમાં આગ લાગી હતી અને આગ લાગવાને કારણે અન્ય પાણીનો મારો ચલાવતા બીજા પણ 7-8 ઢગલાનું નુકસાન થયું છે. જ્યારે 300 થી 500 મણ જેટલો કપાસ નુકસાન થયું છે. ત્યારે યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણીનો વીટીવીએ સંપર્ક કર્યો હતો કે જે કપાસને નુકસાન છે, આમ તો તમે શેષ ઉઘરાવતા હોય છો તો નુકસાનની ભરપાઈ કરશો કે કેમ? ત્યારે રજની સંઘાણીએ ચાલતી હાલ તો ખેડૂતોમાં પણ કચવાટ ગણાવી રહ્યો છે કે નુકસાનની ભરપાઈ થશે કે કેમ. અંકુર.
બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હળવદ માર્કેટ યાર્ડના દ્રશ્યો છે અને કપાસના ઢગલા પડ્યા હતા. હરાજી બોલાઈ રહી હતી અને હરાજી બોલાતી હતી એ જ સમયે એકાએક આ કપાસના ઢગલામાં આગ લાગી હતી. જેવી આગ લાગી આસપાસ ભયનો માહોલ ઊભો થયો હતો, અફરાતફરી મચી ગઈ હતી, દોડાદોડી થઈ ગઈ હતી. તરત જ આગ લાગતા અફરાતફરી મચી અને આગ પર અત્યારે કાબુ મેળવી લેવાયો છે. આગ પર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો અને આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે આ આગ લાગી કેવી રીતે? તો ખેડા જિલ્લામાં અમદાવાદ ડાકોર રોડ પર કેમિકલ ઢોળાયું. મહુધા ભૂમસ પાસે રોડ પર કેમિકલ ઢોળાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમિકલ હવામાં પ્રસરી જતા આસપાસના લોકો હેરાન થઈ રહ્યા છે. લોકોને આંખોમાં બળતરા થવાની ફરિયાદો ખૂબ ઉઠી રહી છે. નગરપાલિકાએ કેમિકલ પર માટી નખાવીને સફાઈ કરાવી છે.
કેમિકલ પાવડર પડેલું, એ પાવડર હતો મૌદાથી ભૂમસના વચ્ચે કેમિકલ પાવડર પર અમારા ઉપપ્રમુખ અને પ્રમુખ સાહેબે અમને જાણ કરી. એ જાણ કરવાથી અમે પાણી છંટકાવ કર્યો. પાણી છંટકાવ કર્યો, આજુબાજુના ખેડૂતો અને વાહન ચાલકોને તકલીફ હતી, આંખોમાં ઉડતેલું ઉડિયાથી તો બધાનું તકલીફ થાય, એના કારણે અમે પાણીનું છંટકાવ કર્યું.
વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેરમાં અસામાજિક તત્વો લાગે છે બેફામ બન્યા છે. કુંભારવાડામાં અસામાજિક તત્વોએ હુમલો કર્યો અને અક્રમ ઉર્ફે રાજુ ગનેજા પર તીક્ષ્ણ હથિયારથી હુમલો થયો. જૂની અદાવતમાં 6 થી 7 શખ્સોએ ઘાતકી હુમલાને અંજામ આપ્યો. આખી હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ હાથ ધરી છે. તો આ અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ ક્યારે આવશે, આ સવાલ પણ આ સીસીટીવી ઊભા કરી રહ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, ભાવનગર શહેર લાગે છે કે અસામાજિક તત્વો ઉપર કોઈ કાબુ નથી, કારણ કે કુંભારવાડા અને અસામાજિક તત્વોએ હુમલો કર્યો છે. આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શું મામલો અને પોલીસની શું કાર્યવાહી હિરેન?
જી ચોક્કસ, ભાવનગર કુંભારવાડામાં ફરી એક વખત અસામાજિક તત્વોના જે સીસીટીવી છે તે સામે આવે છે. ખાસ કરીને કુંભારવાડામાં અગાઉ પણ આવી ઘટનાઓ સામે આવી હતી, પરંતુ ગઈકાલે રાતની જે ઘટના છે, ભાવનગર શહેરના કુંભારવાડામાં જે મસ્જિદ છે ત્યાં આગળ સિક્યુરિટીની નોકરી કરતા જે અપંગ રાજુ નામનો જે સિક્યુરિટી ગાર્ડ છે તેમને તેના જ વિસ્તારમાં રહેતો ઢબુ નામનો જે અસામાજિક તત્વ છે તેને જૂની અદાવતને ધ્યાને રાખીને તીક્ષ્ણ હથિયારો વડે તેની ઉપર હુમલો કર્યો હતો અને હુમલો કરીને સાતે શખ્સો છે તે ત્યાં ઉભા રહેતા સમગ્ર જે ઘટના છે તે પણ સીસીટીવીમાં કેદ થઈ છે. ઇજાગ્રસ્ત જે રાજુ છે તેને સાલ્ટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં આગળ બોરતળાવ પોલીસે તેમની ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાનો વાણી વિલાસ અને જાહેર મંચ પરથી ધારાસભ્યએ વિવાદિત નિવેદન આપ્યું. શૈલેષ મહેતાએ કહ્યું કે ભાજપમાં જોડાઓ તો જ ગ્રાન્ટ મળે, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો ભાજપમાં જોડાઓ તો જ ગ્રાન્ટ મળે. આ પ્રકારનો તેમણે વાણી વિલાસ કર્યો છે. કહ્યું કે હું ધારાસભ્ય બન્યો પછી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની બેઠકો વધી છે. ડભોઈમાં સ્નેહમિલન કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં ધારાસભ્યના બોલ આ બગડ્યા છે. ભાજપના જ કાર્યકરે વિડીયો વાયરલ કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે.
અહીંયાની વિકાસની વાત હમણાં પ્રમુખ સાહેબે કીધું કે અહીંયા 15-17 કરોડ રૂપિયાની ગ્રાન્ટો આવી હશે. સાહેબ, જ્યારથી એ ભાજપમાં આવ્યા ત્યારથી જ એમને ગ્રાન્ટ મળે. સ્વાભાવિક છે ને, આપણી વિરુદ્ધ હોય તો ગ્રાન્ટ તો એને માટે આપીએ ભાઈ. અહીંયા તો મીડિયા નથી આજે, એટલે જરા બોલવાની થોડીક મજા આવે. નહીં તો મીડિયા, હું ઊભો થઉં છું એટલે જો આ ચાલુ રહે કે ભાઈ બંધ કરી દે ને, આપણે લાઈવ કરવાની કોઈ જરૂર નથી.
તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, ડભોઈના ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા અને પોતાના વિવાદિત બોલને કારણે એ ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. ફરી એકવાર ધારાસભ્યનો આ વાણી વિલાસ એ સામે આવ્યો છે અને એમાં એક પાછી ગ્રાન્ટને લઈને જો ભાજપમાં જોડાવ તો તમને ગ્રાન્ટ મળે અને એ પણ જાહેર મંચ પરથી આ પ્રકારનું વિવાદિત નિવેદન, ખૂબ ચર્ચા ચાલી રહી છે માનુ ક્ષેત્રમાં.
અંકુર, ખરેખર જે સ્થિતિ ચાલી રહી છે એ આ અત્યારે વિડીયોમાં કેપ્ચર થઈ છે. ભાજપના જ કોક કાર્યકર્તાએ આ વિડીયો વાયરલ કર્યો છે. ડભોઈમાં સ્નેહમિલન હતું ને એ દરમિયાન શૈલેષ મહેતાએ પોતાની જે આ વાણીનો ઉપયોગ કરી અને જે રીતે ભાજપમાં હો તો જ ગ્રાન્ટ મળે એ સ્થિતિ છે સાબિત કરી છે. કારણ કે ડભોઈમાં નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની બેઠકો અત્યાર સુધી કોંગ્રેસમાં હતી, પરંતુ જે લોકો ભાજપમાં આવ્યા છે એમને ગ્રાન્ટો આપવામાં આવી રહી છે એવું એમને સ્પષ્ટ કહ્યું છે. મીડિયાની હાજરી નથી એટલે આ બોલી શકું એવું કહીને પણ બોલ્યા છે. આ વિડીયો છે કોઈ ભાજપના કાર્યકર્તાએ જ વાયરલ કર્યો છે. અત્યારે હાલ તો આ વિડીયો વાયરલ થતા જ મોટો વિવાદ ઉભો થયો છે, કારણ કે પાર્ટીમાં પણ ચૂંટાયેલા હોય એવા લોકોને ગ્રાન્ટ, પાર્ટીમાંથી ચૂંટાયેલા હોય એમને જ ગ્રાન્ટ મળે, જો કોંગ્રેસમાંથી કે અન્ય પાર્ટીમાંથી ચૂંટાય તો ગ્રાન્ટ ન મળે એવી સ્થિતિ અત્યારે રાજ્યમાં ચાલી રહી છે અને આ વિડીયો ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે પાર્ટી શું સૂચના આપે છે અથવા તો આ પ્રકારનું પોલિટિક્સ કેટલું વ્યાજબી, એ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી અંકુર.
બિલકુલ બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે તો ક્ષેત્રમાં ખૂબ ચર્ચા આ નિવેદનને કારણે થઈ રહી છે અને ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કે શું ભાજપમાં હો તો જ તમને ગ્રાન્ટ મળે? આ સવાલ પણ અહીંયા ઊભો થઈ રહ્યો છે, કારણ કે શૈલેષ મહેતા તેમણે આ નિવેદન આપ્યું છે અને કહ્યું કે ભાજપમાં જોડાવ તો જ ગ્રાન્ટ મળે, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો ભાજપમાં જોડાવ તો જ તમને ગ્રાન્ટ મળે. આ પ્રકારનું નિવેદન તેમણે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો ડભોઈમાં અને આ કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું છે. તો ડભોઈમાં સ્નેહમિલન કાર્યક્રમ અને જેમાં ધારાસભ્યના બોલ બગડ્યા છે, વિવાદિત નિવેદન આપી બેઠા છે અને ભાજપના જ કોઈ કાર્યકરે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો છે. તો ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાનો આ વાણી વિલાસ ફરી એકવાર તેમના વિવાદિત બોલ સામે આવ્યા. કહ્યું જાહેર મંચ પરથી સ્નેહ મિલન કાર્યક્રમ અને એ કાર્યક્રમના મંચ પરથી તેમણે આ વિવાદિત નિવેદન આપ્યું. રાજકોટમાં રફતારનો કહેર બનીને ફરતા નબીરાઓ સામે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. પોલીસની ઢીલી કામગીરી સામે લોકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. નશાના રવાડે ચડીને બેફામ રીતે લોકો કાર ચલાવે છે અને સામાન્ય માણસને અડધી રાત્રે બહાર નીકળવું પણ હવે ખૂબ અઘરું બની ગયું છે. સ્થાનિકો બળાપો કાઢી રહ્યા છે. પરિવાર સાથે નીકળવામાં પણ હવે વિચાર કરવો પડે છે. તો પોલીસ આવારા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી ત્યાંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વારંવાર હિટ એન્ડ રનની ઘટનાઓ બને છે. રાજકોટમાં નબીરાઓ બેફામ બન્યા છે અને સામાન્ય લોકો, નિર્દોષ લોકોને અડફેટે લઈ રહ્યા છે અને જેના જ કારણે જનતામાં આક્રોશ ફાટી નીકળ્યો છે. વધુ એક સીસીટીવી ફૂટેજ એ સામે આવ્યા છે કે જેમાં આ બેફામ કાર ચાલકે એક વ્યક્તિને અડફેટે લીધી. બેફામ રીતે કાર ચલાવતા આ નબીરાઓ રાજકોટમાં જાણે કે બેફામ બન્યા છે, તેમની ઉપર કોઈ લગામ નથી, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને તેઓ કોઈ સમજતા જ નથી અને હવે આ નબીરાઓ, આ બેફામ નબીરાઓ પર
બન્યા છે, કાર ચાલકો બેફામ બન્યા છે, તેના જ લઈને સામાન્ય લોકોના જીવ જઈ રહ્યા છે, નિર્દોષ લોકોના મોત થઈ રહ્યા છે. આપણી સાથે રાજકોટવાસી છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરશું. બેન, જે પ્રમાણે એક યુવકનું મોત થયું છે, હવે ઘરની બહાર રાતે નીકળવું મુશ્કેલ બન્યું છે, કારણ કે ફોર વ્હીલર કાર એટલી બધી ફાસ્ટ ચાલતી હોય, શું કહેશો?
સાચી વાત છે. અત્યારે વાહન ચાલકો કાંઈ વિચારતા જ નથી, ફૂલ સ્પીડે જતા હોય છે. નાના બાળકોનું વિચારવું જોઈએ, કારણ કે અમુક લોકો એવા છે જે ટુ વ્હીલમાં પણ સફર કરતા હોય. ટુ વ્હીલવાળાને કેટલું જોખમ હોય, ચલો ફોર વ્હીલમાં તો થોડીક પણ સેફ્ટી હોય. એટલે હું ભારત આપણા રાજકોટની જનતાને એટલું જ કહીશ કે થોડુંક વિચારીને તમે વાહન આપો. અમુક બાળકો હોય જે નશો પણ કરતા હોય ને ત્યારે જ આટલી સ્પીડ હોય, નકર આટલી 200ની સ્પીડે ગાડી ચલાવે, આવી રીતે કરુણ મોત થઈ જાય, એની ફેમિલી ઉપર શું વીતતી હોય અત્યારે.
પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ, શું માનો છો? કારણ કે દિવસે ને દિવસે આ લોકો નિર્દોષ લોકોના ભોગ લેવાઈ રહ્યા.
સાચી વાત છે. આપણી રાજકોટની પોલીસ કાર્યવાહી કરે છે, ના નહીં, પણ આ રીતે રાત્રે પેટ્રોલિંગ થોડુંક વધારવું જોઈએ, કારણ કે રાત્રે જ વધારે જીવના જોખમ રહે છે.
શું કહેશો, તમે પણ પરિવાર સાથે છો અને આ પ્રકારની ઘટના બની છે. 20 વર્ષનો એક યુવાન છે, તેનું મોત થયું છે. અગાઉ પણ એક વિદ્યાર્થીની હતી, તેનું મોત થયું હતું, તેને પાછળથી કાર, એટલે કે 2 દિવસમાં આ પ્રકારે બે ઘટના મોતની બની છે. શું કહેશો?
હા, 100%. રાત્રે ફેમિલીને લઈને નીકળવામાં તો થોડોક ડર તો લાગે જ. અને દિવસે ને દિવસે આવારા તત્વો, લુખ્ખા તત્વો બેફામ છે, કોઈનું વિચારતા જ નથી. પણ અત્યારે હમણાં આજે દિવાળી પછીનું જે આ બની છે ઘટના, ત્યાર પછી પોલીસે પેટ્રોલિંગ વધારે ચાલુ કર્યું છે. અને હું તો એવું જ કહીશ કે થોડુંક સ્ટ્રીક રાખો તો જેથી કરીને સામાન્ય માણસોને તકલીફ ના પડે.
ચોક્કસથી અન્ય યુવાન છે, શું કહેશો? જો પ્રમાણે એક 20 વર્ષનો યુવાન એટલે પરિવારનો એક આધાર સ્તંભ કહેવાય, પરિવાર માટે ક્યાંક ને ક્યાંક આશાસ્પદ યુવાન કહેવાય અને તેનું મોત થયું છે. આવી કરુણ ઘટના બની છે રાજકોટમાં અને બેફામ વાહન ચાલકો હજુ પણ બેફામ છે.
બહુ દુઃખદ સમાચાર કહેવાય આ. આના વિશે ટ્રાફિક પોલીસને કંઈક પણ કડક એક્શન લેવા પડે કે જે આ બેફામ ગાડીઓ, લક્ઝરી ગાડીઓ દોડાવે છે રાત્રે રાજકોટમાં. એક તો રોડ રસ્તાના કામ એટલા ચાલુ છે, એના લીધે ટ્રાફિક ડિસ્ટર્બ છે અને આટલી સ્પીડે પૂર ઝડપે ગાડી દોડાવતા હોય તો એમાં સામાન્ય માણસને શું કરવાનું? જે વાહન ચાલક છે, જે ચાલીને જાય છે, જેની જોડે સામાન છે, નાના બાળકો છે, એનું ધ્યાન કોણ રાખશે? આના મુદ્દે આ એક સિરિયસ મુદ્દો કહેવાય, આના વિશે વિચારવું જોઈએ, ચોક્કસપણે વિચારવું જોઈએ.
કડક.
જમ્મુ કાશ્મીર પોલીસ હરિયાણાના ફરીદાબાદથી 300 કિલો આરડીએક્સ પકડ્યું છે અને હથિયારો પણ જપ્ત કરાયા છે. આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, આવો સીધા જઈએ ત્યાં.
हाँ, with 3 magazines and 83 live rounds, एक pistol with 8 live rounds, 2 empty cartridges, 2 additional magazines. इसके अलावा 8 बड़े सूटकेसेस हैं, 4 छोटे सूटकेसेस हैं, प्लस एक बकेट, जिनसे अप्रोक्सीमेटली 360 kg जो है इन्फ्लेमेबल मटेरियल बरामद हुआ है, जो कि सस्पेक्टेड अमोनियम नाइट्रेट है। और इसके अलावा टाइमर्स 20, टाइमर्स विद बैटरीज 4, एक जो है remotes 24, heavy metal approximately 5 kg और walkie talkie set, electric wiring, batteries एवं अन्य इस तरह का जो कॉन्ट्राबैंड मटेरियल है वो रिकवर किया गया है।
RDX वाली जो बात आ रही थी वो नहीं।
हाँ, RDX वाली बात गलत है, it is not RDX।
AK-47।
It is not AK-47, मैंने बताया it is basically Kalashnikov assault rifle. ये AK-47 के जैसी होती है, उससे थोड़ी छोटी होती है इसकी rifle, but it's not AK-47।
Sir, ये अमोनियम नाइट्रेट कहाँ से आया है सर? इसका 360 किलो, ये इसका पीछे का लॉजिस्टिक्स क्या है, ये बता दीजिए।
मैंने आपको बताया कि ऑपरेशन इसके अंदर जारी है और इसके बहुत सारी,
सर, वो तो आगे का
वो तो बरामद हो गया ना सर।
हाँ जी हाँ, बहुत सारी डिटेल्स हैं, will share in due course of time.
किराए पे रहता था, Sir कितने दिनों से यहाँ पे किराए पे रह रहा था वो?
जी मैं बताया जैसे ये जो सारा ऑपरेशन है पिछले 15-20 दिन से ये चल रहा था, राइट। Thank you.
आरोपी जो है।
Thank you.
તો આથી પ્રેસ કોન્ફરન્સ, આતંકી ડોક્ટર આદિત્ય અહેમદ રાઠરની ધરપકડ કરી લેવામાં આવી છે અને હુમલો કરવાની ફિરાકમાં હતા. ફરીદાબાદ અને સહારનપુરમાંથી એક એકની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછમાં હજુ પણ નામ ખુલશે. 300 કિલો આરડીએક્સ આતંકીઓ પાસેથી જપ્ત એ કરવામાં આવ્યું છે અને આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ પણ કરી. તો પોલીસે પકડેલા આતંકીઓની પૂછપરછમાં ખુલાસો થયો છે. 360 કિલો આરડીએક્સ એ જપ્ત કરવામાં આવ્યું છે. ગઈકાલે હૈદરાબાદ અને ઉત્તર પ્રદેશના 3 આતંકીની ધરપકડ કરી હતી. પૂછપરછ કરવામાં આવી અને આ મહત્વપૂર્ણ ખુલાસા થયા. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક. Welcome back. ગાંધીનગરના માણસામાં પોલીસ કર્મચારીએ આપઘાત કરી લીધો છે. એસઓજીમાં ફરજ બજાવતા નરેન્દ્રસિંહ ચાવડાનો આપઘાત. પોલીસ કર્મચારીએ પોતાના ઘરમાં અગમ્ય કારણોસર જીવન ટૂંકાવ્યું. પોલીસે સ્થળ પર જઈને તપાસ આદરી છે અને કારણો શોધવાની તજવીજ હાથ ધરી છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, માણસા એક પોલીસ કર્મચારીએ જીવન ટૂંકાવ્યું છે, શું મામલો અને શું કાર્યવાહી?
બિલકુલ અંકુર, જે માણસા તાલુકાનું હૈણાવડા ગામ છે કે જ્યાં આ કોન્સ્ટેબલનું નિવાસસ્થાન છે, ત્યાં નિવાસસ્થાને જ ગળે ફાંસો ખાઈ તેને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પોલીસને આ સંદર્ભે જાણ કરવામાં આવી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી જે છે તે શરૂ કરી છે, ફરિયાદ નોંધી છે. પ્રાથમિક કોઈ કારણ હજુ સુધી જે છે તે સામે નથી આવ્યું. અગમ્ય કારણોસર તેમને આ જીવન ટૂંકાવ્યું છે. પોલીસ સ્થળ જે છે તે તપાસ કરી છે, ત્યાંથી કોઈ સુસાઇડ નોટ હજુ સુધી સુસાઇડ not નથી મળી. જે કારણો છે તેના સંદર્ભમાં પરિવારના સભ્યો સાથે ચર્ચા કરવામાં આવી રહી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.